કરૂણા અભિયાન 2025 વલસાડ ઉત્તર વન વિભાગના ધરમપુર રેન્જ આરએફઓ હિરેનભાઈ પટેલ, સામાજિક વનીકરણ વિભાગ રેન્જ ધરમપુરના RFO Bhumikaben Patel, wild life rescue trust Navsari Dharampur Kaprada વિભાગ ટ્રસ્ટી મુકેશભાઈ વાયડની ટીમના સ્વયંસેવકો, પ્રકૃતિ પેટ ક્લિનિકના ડોક્ટર વિરલભાઈ પટેલ, શ્રીમંદ રાજચંદ્ર એનિમલ હોસ્પિટલ બરોલિયા ધરમપુર ડોક્ટરો તેમજ સ્ટાફ, ફાયર વિભાગ ધરમપુરના કર્મચારીઓ, નગરપાલિકા ધરમપુરના કર્મચારીઓ, વાઇલ્ડ લાઇફ ફાઉન્ડેશન નવસારી ધરમપુર વિભાગ સ્વયંસેવકો સંયુક્તપણે કરુણા અભિયાન પક્ષી બચાવમાં તત્પરતા રાખી ઉત્તરાયણ ઉત્સવમાં પતંગના દોરામાં ફસેલ કબૂતર, ઘુવડ, બગલા, અન્ય પક્ષીઓને સારવાર આપી જીવ બચાવની સેવા સૌ ભેગા મળીને આપી હતી. ત્યારે પહેલો કોલ કબૂતર જખમી હોવાનું સરકારી હોસ્પિટલ ધરમપુરથી આવ્યો હતો. કબૂતર રેસ્ક્યુ કરી સેવામાં હાજર ડોક્ટરોએ સારવાર આપી. બીજો કોલ જય જોગણિયા સ્વીટ અને ફરસાણ માર્ટ પાસે બિલ્ડિંગના ઉપર દોરામાં લટકેલ કબૂતર રેસ્ક્યુ કરી સારવાર આપી હતી. ત્રીજો કોલ ડબલ્યુઆરટીએન એનજીઓના મુકેશભાઈ વાયડ પર આવતા વન વિભાગ, ફાયર વિભાગ, નગરપાલિકાની વીજ શાખાની ગાડી સાથે સિંદુબર દૂધ ડેરી પાસે સામરના ઝાડ પર પતંગના દોરામાં ઊંધું લટકતું ઘુવડને 45થી 50 ફૂટ ઉપર ખૂબ જ મહેનત બાદ સહી સલામત રીતે રેસ્ક્યુ કરી ઘુવડને 2-3 દિવસ સુધી સારવાર હેઠળ રેન્જ ઓફિસે મૂકવામાં આવ્યું છે. ઘુવડની હાલ સારું છે, ત્યારે તંદુરસ્ત જણાતા ફરી જંગલ મુક્ત કરવામાં આવશે. ત્યારબાદ ધર્મુંદાદા પાર્ક ધરમપુરથી પતંગની દોરીમાં પાંખ કપાયેલ અવસ્થામાં કબૂતરને રેસ્ક્યુ કરી ડોક્ટરોએ ખૂબ જ સાવચેત રાખી સારી રીતે કપાયેલ પાંખને ટાંકા લગાવી વધુ સારવાર માટે રાખવામાં આવ્યું છે. હાલ જીવિત છે. અને તેમજ અન્ય એક ઘટનામાં વિવેક હોસ્પિટલ હાથીખાના નજીક બાવળના ઝાડ પર પતંગના દોરામાં કબૂતરની પાંખ અને પગ ફસેલ અવસ્થામાં મળી આવ્યું અને સારવાર આપી ફરી તેને હાથીખાના પાસે મુક્ત કરાયો હતો. પતંગના દોરામાં ઘવાયેલ બગલાનું રેન્જ ફોરેસ્ટ ઓફિસ નજીકથી રેસ્ક્યુ કરી સારવાર આપી મુક્ત કર્યો છે. કરુણા અભિયાનમાં વન વિભાગે બે બૂથ મૂક્યા છે. એક વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર પાસે, બીજું બૂથ હાથીખાના સામાજિક વનીકરણ વિભાગ ધરમપુર રેન્જના કર્મચારીઓને હેઠળ છે. બંને જગ્યાએ વન વિભાગ, શ્રીમદ રાજચંદ્ર એનિમલ હોસ્પિટલના ડોક્ટરો તેમજ તેમની ટીમ ઘવાયેલ પક્ષીઓ સારવાર માટે તેમજ ડબલ્યુઆરટીએન ધરમપુર એનજીઓ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર કરુણા અભિયાન 10 જૂનથી 20 જૂન સુધી સેવામાં હાજર રહેશે. વલસાડ સામાજિક વનીકરણ વિભાગના ડીસીએફ ડોક્ટર રામરતન નાલા ધરમપુરમાં કરુણા અભિયાન પક્ષી બચાવ બે બૂથ વિઝિટે આવ્યા હતા અને ફ્લાવર સિટી ખારવેલ ધરમપુર ઘુવડ પ્રજાતિ પક્ષી જે શેડ્યુલમાં આવે છે તે પતંગના દોરામાં પગ અને ડોકના ભાગે દોરો ફસાયેલ હતો, તે કાઢી સારવાર આપી વન વિભાગ ઓફિસમાં મૂકવામાં આવ્યું છે.
એમ જ રહેજો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.